એલઈડી એટલે કે ટીવી કહી શકાય, નવ હજારથી લઈને નવ લાખ સુધી મલ્ટી બ્રાન્ડમાં with service pan India available છે.
હમ
પ્રાઇઝમાં તમે બધે પૂછીને આવજો, મોડલ નંબર સિલેક્ટ કરીને કસ્ટમર સ્પેસિફાઈ ફંક્શન જાણી કરીને પૂછજો.
હમ
મોડલ નંબર આપશો, ગામના અથવા બહારના રેટ કરતાં હું તમને ઓછા રેટમાં પ્રોડક્ટ આપીશ, વિથ સર્વિસ આપીશ. બત્રીસ હજારમાં તમને દોઢ ટનનું A C with installation, full five year all parts warranty, pan India લેવલે એ આપીશ એટલે આપીશ.
ઓહો હો, દોઢ ટનનું એસી
દોઢ ટનનું એસી બત્રીસ બત્રીસ હજારમાં વિથ ઇન્સ્ટોલેશન અને full five year all parts warranty.
વિથ સર્વિસ
એલજીનું six fifty litre છે, એની એમઆરપી કંઈક એક લાખ અઢાર હજાર છે. મારે ત્યાંથી તમને ફક્ત ને ફક્ત એટી ફાઈવ થાઉઝન્ડમાં મળી જશે.
માત્ર પંચ્યાસી હજારમાં.
સોળ હજારનું વોટર ડિસ્પેન્સર અગિયાર હજારમાં આપીએ છીએ. મશીન ફ્રન્ટ લોડ, સેમી અને ટોપ લોડ પણ અવેલેબલ છે.
હમ હમ
ઓફિસના fridge forty seven litre, microwave oven multi brand અને ફ્લોર મિલ કે ઘરઘંટી કહેવાય.
હમ
તમને જે તમારા બજેટમાં પ્રોજેક્ટ જોઈ છે એ હું તમને plan A, plan B, plan C સાથે તમને આપીશ, પણ તમે હોમવર્ક કરીને આવજો કે તમારે શું જોઈએ છે ને કેટલામાં જોઈએ છે એ મને તમે સામેથી કહી આપશો તો હું તમને પ્રોડક્ટ શોર્ટેજ કરીને તમને પ્લાન એ, બી, સી આપીશ.
હમ આવી અઢળક પ્રોડક્ટ છે, તમારે એ પ્રોડક્ટ તમારે જે લેવી છે એ ક્લિયર છો તમે, તો તમે એ જાણી, એનો ભાવ જાણી, શું શું પ્રોડક્ટ છે, શું Business કરો છો એ મારે સમજવું છે હવે.
મેઇનલી ઓલ electronic આઇટમ છે, L E D, cooler, A C, washing machine અને fridge.
Fridge, ટીવી.
હા, એમાં એલઈડીમાં, એલઈડી એટલે કે ટીવી કહી શકાય, નવ હજારથી લઈને નવ લાખ સુધી મલ્ટી બ્રાન્ડમાં with service pan India available છે.
હમ હમ હમ
કારણ કે હવે ઓલરેડી એમેઝોન ફ્લિપકાર્ટ જે આપી રહી છે એ ઓલરેડી મારે છે જ.
હમ
એમેઝોનમાં રિટર્ન પોલિસી નથી, મારામાં on site support with return policy પણ થશે.
ઓકે, વાહ.
એટલે not only product, not only price, but product with price and with service pan India available છે.
hmm hmm Okay, yes.
કુલરમાં સપોઝ વાત કરીએ તો એમાં સ્ટાન્ડર્ડ કુલર કરની કંપની સિમ્ફોની કુલર કરીને છે, તો એમાં નાનામાં નાનું લેપટોપ કુલર, એટલે કે તમારે ઓફિસ માટે તમારા લેપટોપ સાથે કનેક્ટ કરીને તમારે જે પવન જોતો હોય તો ત્યાં અઢારસો રૂપિયાથી લઈને એક લાખ એંસી હજારનું એનું ઇન્ડસ્ટ્રીયલ કુલરનું આ આ કાર્ચ ડેમો પીસ છે કે જે જગ્યાએ પ્રોડક્શન યુનિટમાં એર કન્ડિશન મોંઘું પડે છે અને ટોટલી ટેકનિકલ પ્રો વસ્તુ છે, તો એમાં મારે કેલ્ક્યુલેશન કરવી પડે, પ્રોડક્ટ નક્કી કરવી પડે, ઇન્સ્ટોલેશન કરવી પડે અને મેન્ટેન મારે જ કરવી પડે.
હમ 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 હમ
તો એ ઓલ ટુગેધર એક વાંદરીપાનું થઈ શકે.
હમ
અને મારા એક્સપિરિયન્સને ધ્યાનમાં રાખીને હું એટલું એ પણ એડ ઓન કરીશ કે આઈ એમ માય ટૂંકમાં નોલેજ મારી પાસે છે અને હું સર્વ કરું છું, એ જ મારી યુએસપી છે વિથ સર્વિસ.
હમ ઓકે
એલઈડીમાં એલજી, સેમસંગ, એમાં બહુ બધા મોડલ આવે છે, U H D, ultra H D, four K, Q L E D, તો એ બધું અવેલેબલ થશે.
હમ હમ
ઓન સાઇટ સપોર્ટ થશે, પાન ઇન્ડિયા થશે. એવું નથી કે ખાલી રાજકોટ કે આજુબાજુના ચારસો સાડા ચારસો કિલોમીટર.
ઓલ ઓવર ઇન્ડિયામાં ગમે ત્યાંથી તમે પ્રિયાંશુભાઈ પાસેથી વસ્તુ મંગાવી શકો છો અને એમની ટીમનો કોન્ટેક્ટ કરવો હોય તો સ્ક્રીન ઉપર જે નંબર આવી રહ્યો છે એમાં પણ કોલ કરી અને એમનો સંપર્ક કરી શકો છો તમે.
આમ yes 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 definitely.
Yes, તો આ બધા એલઈડીઝ છે અલગ અલગ પ્રકારના.
With L E D with multi brand, એટલે આઠ બ્રાન્ડનું કમ્પેરિઝન કરી શકશો.
અચ્છા.
પણ હું તો એમ કહીશ કે તમે તમારી સપોઝ આપણે કોઈ હોટલમાં જતા હોય છે તો આપણે સ્પેસિફાઈ હોય છે કે ફાધરને આ ખાવું છે, મધર આ ખાશે, પેરેન્ટ્સ કિડ્સ આ ખાશે, તો તમે ખાલી ખોટું નક્કી કરીને તમે આવજો.
હમ હમ
મારું ઇન્ટરવ્યૂ તમે ન લેતા. મારો નંબર જે છે કનેક્ટ કરી શકો છો તમે ગમે ત્યારે, પણ મારી ટીમમાં મારી અંડરમાં બીજા સાત પ્રિયાંશુ છે કે કદાચ મારાથી આન્સર ન થાય તો બીજા સાત પ્રિયાંશુ છે, આખી સિસ્ટમ છે.
હમ હમ હમ
એમને વોટ્સઅપ મેસેજ અથવા કોલ અથવા તમને ચોવીસ કલાક મારા બધામાં બ્લુ ટીક થશે. તમે જો તમારો કોલથી આન્સર ન મળે તો તમે વોટ્સઅપ તમારો શું જોઈએ છે લખીને વિથ ઓડિયો કે ભાઈ મને આમ જોઈએ છે, એટલે ફોન કર્યા બરાબર જ થશે અને હમણાં ચોવીસ કલાકની અંદર તમને રિપ્લાય આવી જ જશે.
હમ હમ હમ
પાન ઇન્ડિયાની વાત છે, તમને રિપ્લાય આ જ રીતે પ્રોડક્ટની માહિતી મળી જશે ને સર્વિસ આ જ રીતે મળશે. મારો નંબર જ તમારા માટે ટોલ ફ્રી નંબર છે, one number only for all customers.
અચ્છા, મતલબ જનરલી કેવું હોય છે કે અલગ અલગ પ્રોડક્ટ્સ લીધી હોય તો પછી ટોલ ફ્રી નંબરમાં કોલ કરવાનો હોય ને એવું. અહીંયા તમારો જ નંબર છે, તમારી ટીમનો નંબર છે, એ જ એને જ કોન્ટેક્ટ કરવાનો છે સર્વિસ માટે.
Yes yes ડેફિનેટલી ડેફિનેટલી. એમાં <laughs> જરાક વચ્ચે કહીશ, સપોઝ તમે એલજીની પ્રોડક્ટ લીધી હોય તો એલજીના ટોલ ફ્રી નંબરમાં થાય. L G well known in L E D.
Hmm
વોશિંગ મશીનમાં આઈએફબી છે, બોશ છે, સિમેન્સ છે, તો એમાં એમનો ટોલ ફ્રી નંબર યાદ રાખવાનો.
હમ
એર કન્ડિશનમાં મિત્સુબિશી છે, ડાઇકિન છે, કેરિયર છે, પેનાસોનિક, તો તમારે એમનો નંબર યાદ રાખવાનો અથવા તમે જ્યાંથી લીધું છે ત્યાંનો નંબર યાદ રાખવાનો. આ જનરલ ટેન્ડન્સી હોય છે.
હમ
મારી યુએસપી, મારો નંબર ટોલ ફ્રી નંબર, તમને જે તમારા બજેટમાં પ્રોજેક્ટ જોઈ છે એ હું તમને plan A, plan B, plan C સાથે તમને આપીશ, પણ તમે હોમવર્ક કરીને આવજો કે તમારે શું જોઈએ છે ને કેટલામાં જોઈએ છે એ મને તમે સામેથી કહી આપશો તો હું તમને પ્રોડક્ટ શોર્ટેજ કરીને તમને પ્લાન એ બી સી આપીશ અને સર્વિસ તો આપીશ જ અને મારો નંબર જ ટોલ ફ્રી નંબર રહેશે.
હમ હમ બિલકુલ. બીજી આપણે પ્રોડક્ટ જોઈએ તો?
બીજી પ્રોડક્ટમાં જયરાજભાઈ એવું છે કે એર કન્ડિશન છે, એમાં મારી સ્ટ્રેન્થ છે સૌથી વધારે છે.
હમ હમ હમ
બીજા બધામાં પણ સ્ટ્રેન્થ છે, સર્વિસ સાથેની છે. ફર્સ્ટલી વાત કરું તો એર કન્ડિશનમાં આઠ કંપનીનું ઓથોરાઇઝ સર્વિસ સેન્ટર, આઠ કંપનીનું એર કન્ડિશનનું મારું ડેડિકેટેડ સ્ટાફ, મેનેજમેન્ટ સ્ટાફ અને ટેકનિકલ સ્ટાફ સાથે છે. એર કન્ડિશનમાં કહીશ તો જનરલી એક ટનનું કોઈ પણ કંપનીનું એસી તમને બત્રીસ હજારમાં પડતું હોય, જસ્ટ ફોર એક્ઝામ્પલ, તો એમાં હું તમને બાર કંપની કે અઢાર કંપનીના ઓપ્શન તમને આપી શકું. મલ્ટી બ્રાન્ડ છે. બત્રીસ હજારમાં તમને દોઢ ટનનું A C with installation, full five year all parts warranty, pan India લેવલે એ આપીશ એટલે આપીશ.
ઓહો હો, દોઢ ટનનું એસી
દોઢ ટનનું એસી બત્રીસ બત્રીસ હજારમાં વિથ ઇન્સ્ટોલેશન અને full five year all parts warranty.
વિથ સર્વિસ.
પાન ઇન્ડિયાની વાત કરી રહ્યા છે તો પાન ઇન્ડિયામાં મળી જશે. ટ્રાન્સપોર્ટેશન એકલા થશે, સર્વિસના જે નોર્મ્સ છે એના એ ફોલો કરવાના બંને સાઈડથી રહેશે.
હમ
મારી સાઈડથી ક્લિયરિટી કરી દઈશ. પર્ટિક્યુલર ગુજરાતની વાત કરું તો આ મેં સારા નંબર્સમાં કરેલા છે. આ જસ્ટ એક્ઝામ્પલ છે.
હમ
અહીંયા બ્રાન્ડ કોઈ પણ હોય, અઢારે અઢારમાંથી કોઈ પણ હોય, પ્રિયાંશુભાઈનું નામ યાદ રાખી તમને મારી પાસેથી જે પણ પ્રોડક્ટ તમારા બજેટમાં આપીશ, બધામાં એ નિયમ લાગુ પડશે.
હમ મતલબ બ્રાન્ડ કોઈ પણ તમે અહીંયા આવી અને સિલેક્ટ કરો, અલગ અલગ બ્રાન્ડ છે, તો ફાઇનલી તમારે નામ ખાલી પ્રિયાંશુભાઈનું જ યાદ રાખવાનું છે.
યસ યસ
કોઈ પણ એસી, કોઈ પણ પ્રોડક્ટ, કોઈ પણ વોશિંગ મશીન લીધું હોય, તમારે અલગ અલગ જગ્યાએ ક્યાંય ભટકવાનું નથી, ખાલી એમનો જ સંપર્ક કરવાનો છે.
યસ નથી.
બધી આફ્ટર સેલ સર્વિસ છે જે સૌથી વધારે મહત્વની હોય, તો એ તમને અહીંથી મળી જશે.
હમ હમ મળી જશે.
પ્રિયાંશુભાઈ, જ્યારે પણ દર્શક, કોઈ પણ વ્યક્તિ પોતાના માટે કંઈક વસ્તુ લેતો હોય ત્યારે સૌથી વધારે બે વસ્તુનું ધ્યાન રાખે.
હમ
એક તો પ્રાઇસ, પાંચ જગ્યાએ પૂછીને લેવાનું અને લેવું જ જોઈએ, મારું એવું માનવું છે.
ડેફિનેટલી.
અને બીજી વસ્તુ કે આફ્ટર સેલ સર્વિસ શું મળશે.
યસ.
તો એ બાબતે તમારી બ્રાન્ડ, તમે શું સર્વિસ આપો છો અને શું પ્રાઇસ પોઈન્ટથી આપો છો?
પ્રાઇઝમાં તમે બધે પૂછીને આવજો. મોડલ નંબર સિલેક્ટ કરીને કસ્ટમર સ્પેસિફાઈ ફંક્શન જાણી કરીને પૂછજો.
હમ
મોડલ નંબર આપશો, ગામના અથવા બહારના રેટ કરતાં હું તમને ઓછા રેટમાં પ્રોડક્ટ આપીશ, વિથ સર્વિસ આપીશ.
હમ
મારો નંબર ટોલ ફ્રી નંબર તો છે જ, બટ થાય છે કેવું, તમે પ્રોડક્ટ કોઈ કોઈ પણ કસ્ટમરે પ્રોડક્ટ સિલેક્ટ કરેલી છે, એ પ્રોડક્ટ નંબર વગર હવામાં વાત કરશે તો એના ચાર ભાવ હોય.
હમ હમ હમ
બધી કંપનીમાં દોઢ કોઈ પણ કંપનીમાં, બધી કંપનીમાં જ કહીએ, દોઢ ટનના આઠ મોડલ હોય પણ કસ્ટમર એક જ બોલે.
હમ હમ હમ
એટલે મને મોડલ નંબર સાથે ઓલ પ્રોડક્ટનું ડિટેલ નોલેજ આપશે તો હું એમને ગામ કરતા રેટ આપીશ.
એક્ઝેક્ટ ભાવ, એક્ઝેક્ટ ભાવ એને તમારા તરફથી ઓફર થઈ જશે.
યસ, અને વિથ સર્વિસ, સર્વિસ મારી એડ ઓન છે. સર્વિસ માટે મારો નંબર ટોલ ફ્રી નંબર છે.
હમ અને સર્વિસમાં ક્યારેક ક્યારેક લોકો હેરાન થતા હોય છે કે ભાઈ કોને કોન્ટેક્ટ કરવો, કેટલા દિવસમાં સર્વિસ થશે અને થશે કે કેમ, ફોલ્ટ શું છે, ફોન ફોન ઉપર સમજી નથી શકતા કે ફોલ્ટ શું છે, તો એના માટે તમે શું સિસ્ટમ ઊભી કરી છે?
યસ, એના માટે ધીરજભાઈ હું એટલું જ કહીશ કે સર્વિસ તમારી જૂની પ્રોડક્ટની જે છે, તમારે એક્ઝિસ્ટિંગ પ્રોડક્ટ અત્યારે, એના માટે તમે મારી પાસે એકવાર ટ્રાયલ કરો કે હું કઈ રીતે મારીથી બીજાથી અલગ છું.
હમ
તો એના માટે તમારી જૂની પ્રોડક્ટ માટે મને કોલ કરો.
હમ
મારી જે થિયરી છે કે ભાઈ આ પ્રોસેસ છે, આ વિઝિટ ચાર્જ આ છે, એ તમને જનરલ જ છે, કોઈ એનું અલગ નથી, એક સિસ્ટમ જ આખી બેસાડેલી છે.
હમ
તો એના માટે તમે કન્સલ્ટ કરો, તમને યોગ્ય લાગશે હું વિથ રીઝન આપીશ અથવા વિઝિટ ચાર્જ લઈ લઈશ.
ઓકે.
જો વિઝિટ ચાર્જ અમુક અમાઉન્ટનો છે, આઈધર વિઝિટ ચાર્જ જો તમે મારી પાસે કામ કરાવશો તો વિઝિટ ચાર્જ એમાં ડિડક્ટ થઈ જશે, એટલે કોઈ વિઝિટ ચાર્જ રહેશે નહીં.
હમ
બટ તમને એવું લાગે કે તમારે આ પ્રોડક્ટમાં પ્રોડક્ટ કયા કારણોથી બંધ છે અને મેં કોટેશન જે આપેલું છે એ ક્યાંય મિસમેચ થાય છે, તો તમારે મને મારી વિઝિટ ચાર્જ જ આપવાની રહેશે. All product, suppose air condition નહીં, ઓલ પ્રોડક્ટ.
hmm hmm હમ
આપણે સોળ હજારનું વોટર ડિસ્પેન્સર અગિયાર હજારમાં આપીએ છીએ અને આનું મેઇન પેન છે, બધી ઓફિસમાં હોય છે, મેઇનલી બધી ઓફિસમાં વોટર ડિસ્પેન્સર અત્યારમાં હોય જ છે.
હમ હમ
મેઇન પેન બીજા કે ત્રીજા વર્ષે આમાંથી પાણી લીકેજ થતું હોય છે.
ઓકે.
તો મારી પાસે પાણી રોકવા માટેના એન્જિનિયર્સ અને ડોક્ટર્સ છે, એટલે મારે સર્વિસ માટે તમને સેટિસ્ફાઈ થાવ પછી મારી પાસે પ્રોડક્ટ લો, અને પેલું કોઈ નથી.
હમ
અને જે રીતે આ ફિફ્થ ફ્લોર ઉપર છે, મારી સ્ટ્રેન્થ છે, લોકોની ઓલરેડી વેઇટિંગમાં છે, અને તો પણ હું એક્સપાન્ડ કરી રહ્યો છું.
અને ફર્સ્ટ ફર્સ્ટ આપણે જ્યારે વાત કરતા ત્યારે મને એ જાણવા મળ્યું મિત્રો કે એની એમની સર્વિસ એમનો મેઇન Business હતો, એનાથી લોકો સેટિસ્ફાઈડ થયા અને એ લોકોએ કીધું કે પ્રિયાંશુભાઈ તો તમારી પાસેથી જ વસ્તુ લઈએ અમે. અને પછી આ જે રિઝલ્ટ છે તમે જોઈ શકો છો, સિત્તેર પ્લસ લોકોનો સ્ટાફ છે એમનો અને આ રીતે સર્વિસ આપી રહ્યા છો.
યસ, જે રીતે પ્રોડક્ટ, જે રીતે કસ્ટમરે કહ્યું કે સર્વિસમાં તમે પરફેક્ટ છો અને તમારી પાસે ડિટેલ નોલેજ છે, તો પ્રોડક્ટ તમે કેમ નથી રાખતા? એટલે એ મારી સર્વિસ લાઈન જ પહેલાં મારું ઇન્ટેન્સ હતો કે સર્વિસમાં જ હું આગળ જાઉં.
હમ
તો પહેલાં મેં મારી સર્વિસ સ્ટ્રેન્થ વધારી, મારા વાઈફને એડ ઓન કર્યા અને આખું એમને મેનેજ કરી લીધું.
હમ હમ
ત્યાર પછી જ મારે એમને કહેવાનું આવ્યું હતું વાઈફને કે ભાઈ તમે સર્વિસ સંભાળો, હું સેલ્સ સંભાળું, જે મારો પહેલીથી ડે વનથી પેશન હતો અને મેનેજમેન્ટ મારા બાય ડિફોલ્ટ હું કરી રહ્યો છું અને એમાં મને ઇન્ટરેસ્ટ પણ પડે છે.
હમ હમ
તો એના માટે કસ્ટમરના કહેવા મુજબ મેં પ્રોડક્ટનું ડિટેલિંગ નોલેજ એમને હું આપતો હતો.
હમ
હજી મારી પાસે એવા કસ્ટમર છે જેમને ખાલી મને ફોન કરે તો એના માટે પણ welcome.
હમ હમ
તમને કોઈ પણ જાતનું જાણવું હોય ફોન આન્સર ન થાય, વોટ્સઅપમાં ઓડિયો મોકલો, ડિટેલિંગ.
હમ
તમારા રાતે બાર વાગે તમે સુઈ જાઓ, સવારે ચાર વાગે હું ઉઠું છું, સાડા ચારે તમને રિપ્લાય આવી જશે તમારા ક્વેશ્ચનનો.
હમ વાહ,
એટલે ફોન આન્સર ન થાય તો એવું નથી કે આ ભાઈ ફોન નથી ઉપાડતા, પણ હું ક્યાંક અસ્તવ્યસ્ત હોઉં, ક્યાંક બેઠો હોઉં તો હું તમને રિપ્લાય સાથે, તમારે ખાલી જાણવું હોય તો હું કન્સલ્ટિંગ કરી આપીશ.
આવું કહેવા વાળી વ્યક્તિ પહેલી વાર મળી છે કોઈ કે તમારે આ ટેક રિલેટેડ કે એમના એક્સપર્ટાઇઝ રિલેટેડ કંઈ પણ માહિતી મેળવવી હોય તો પણ તમે કોન્ટેક્ટ કરી શકો છો. અને સ્ક્રીન ઉપર નંબર આવી રહ્યો છે, તો એ નંબર ઉપર તમે પ્રિયાંશુભાઈ અને એમની ટીમનો સંપર્ક કરી કોટેશન મેળવી શકો છો, ભાવ પૂછાવી શકો છો, સર્વિસ જોતી છે તો સર્વિસ પણ લઈ શકો છો. યસ પ્રિયાંશુભાઈ.
આ રીતની એર કન્ડિશનમાં આપણે ડેપ્થના વાત કરીએ, એ રીતે જ washing machine front load, semi અને ટોપ લોડ પણ અવેલેબલ છે.
હમ હમ હમ
ઓફિસના fridge forty seven litre, microwave oven multi brand અને ફ્લોર મિલ કે ઘરઘંટી કહેવાય, જે રાજકોટમાં જ બને છે.
હમ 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 મીરી પ્રિયાંશુભાઈએ કીધું એમ કે ઘરઘંટી તમારી પાસે નથી અથવા તો લેવી છે તો અહીંયાથી લઈ શકો છો, એમની પાસે ભાવ પૂછી શકો છો. ઇવન કોઈ પણ ઇલેક્ટ્રિક આઇટમ બગડી છે, તમારે તમારી પાસે ઓલરેડી છે અને સર્વિસ સારી નથી મળતી તો પણ એમનો સંપર્ક કરી શકો છો કે બેસ્ટ સર્વિસ મળશે તમને.
હમ યસ, હું જયરાજભાઈના શબ્દને કરેક્ટ કરીશ, ઇલેક્ટ્રોનિક આઇટમ છે, ઇલેક્ટ્રિક માટે ફોન ન કરતા, કદાચ કરશો તો હું જણાવી દઈશ.
હમ હા. <laughs>
તો કોઈ પણ ઇલેક્ટ્રોનિક આઇટમ માટે તમે મને પૂછી શકો છો ને જે એક્ઝિસ્ટિંગ છે વ્યુઅર્સ પાસે, જે એક્ઝિસ્ટિંગ પ્રોડક્ટ છે એ મેન્ટેનન્સ માટે મને ફોર ફિફ્ટી કિલોમીટર માટે અત્યારે સૌરાષ્ટ્ર માટે જણાવી શકે છે.
હમ હમ બરાબર છે.
અને ગુજરાતમાં પણ હું મારું નેક્સ્ટ વિધિન ફ્યુ ડેઝ કે ફ્યુ મંથ્સમાં હું એક્સપાન્શનમાં ગુજરાત કવર કરું છું, પછી પાન ઇન્ડિયાનો ટાર્ગેટ છે જ.
હમ એક્સપાન્શન કરી રહ્યા છો, બહુ જલ્દી થઈ જશે.
યસ યસ, જે રીતે આ બધા front load multi brand option with display, અને સાચું કહું તો મારે ડિસ્પ્લે માટે અહીંયા પાંચ પીસ મૂકેલા છે.
hmm
મારે સાત માળ સાત માળનો એટલે કે સેવન્થ ફ્લોરનું વેરહાઉસ છે, આખી ફ્રેન્ચાઇઝી સિસ્ટમ છે કે જે અહીંયાથી એનું વેરહાઉસ અલગ જગ્યાએ છે, એમાં અહીંયા પાંચ પ્રોડક્ટ છે ને ત્યાં પાંચસો પ્રોડક્ટ અવેલેબલ છે, જે મોડલ માંગો, જે કંપની, બધી સાથે ઓપ્શન સાથે વિથ સર્વિસ.
સાત માળનો, ઓહો, જે મોડલ માંગો, જે માંગો, બધી વસ્તુ છે. યસ.
આ એક આપણે જોઈએ કે આ એલજી નું સાઈડ બાય સાઈડ છે.
હમ
સપોઝ તમને એલજી ઘણી બધી જગ્યાએથી મળી જશે, બટ આ પ્રોડક્ટ તમને બેસ્ટ રેટ વિથ જે સક્સેસ મોડલ હશે એનું હું તમને રિઝલ્ટ પ્રૂવ કરીશ કે ભાઈ આનું રીઝન શું છે કે આ સક્સેસ કેમ છે, એ હું ડિટેલિંગ જણાવીશ.
હમ
પણ તમારે હોમવર્ક કરીને પ્રશ્ન પૂછવાનો, જેથી કરીને તમારો ને મારો બેયનો ટાઈમ ન બગડે.
ટાઈમ નો બગડે.
અને આ તમે મારી પાસેથી લીધા પછી જો આમાં પાણી પડશે આ પ્રોડક્ટમાંથી, તો મારો સર્વિસ એન્જિનિયર એલજીના સર્વિસ એન્જિનિયરની પહેલા વિઝિટ કરી અને જણાવી આપશે જો ફોલ્ટ હશે તો પાર્ટ્સ એલજીના સર્વિસ સેન્ટરવાળાને કહી અને પાર્ટ્સ લઈને એલજીનો સર્વિસ એન્જિનિયર ત્યાં પહોંચી જાય તો તમારા ચોવીસ કલાકની અંદર પાર્ટ પણ ચેન્જ થઈ જાય.
હમ
આ આખું મારું ઇન્ટરનલ ટ્યુનિંગ વિથ એલજી રહેશે, તમારે નથી લેવાનું.
એનું ટેન્શન તમારે નથી લેવાનું.
કદાચ તમને આ ન સમજાય તો મારો number toll free number, that's it with service.
તમારે Best service માટે, બેસ્ટ પ્રોડક્ટ માટે, બેસ્ટ પ્રાઇસ માટે તમે પ્રિયાંશુભાઈ અને એની ટીમનો કોન્ટેક્ટ કરી શકો છો.
Yes.
આવી અઢળક પ્રોડક્ટ છે કે જેની અંદર તમને સારું discount મળશે ને સારી સર્વિસ મળવાની છે. એના માટે ફર્સ્ટલી તમારે એકવાર વિઝિટ કરવું પડશે કાં એમને કોલ કરવો પડશે. તો સ્ક્રીન ઉપર નંબર આવી રહ્યો છે, કોન્ટેક્ટ કરો.
અને જયરાજભાઈ, આપણે જો એક મેઇન રહી ગયું કે પ્રાઇઝ માટે એલજીનું સિક્સ ફિફ્ટી લીટર છે, એની એમઆરપી કંઈક એક લાખ અઢાર હજાર છે. મારે ત્યાંથી તમને ફક્ત ને ફક્ત એટી ફાઈવ થાઉઝન્ડમાં મળી જશે.
માત્ર પંચ્યાસી હજારમાં.
યસ યસ અને વિથ સર્વિસ તો છે જ, બ્રાન્ડ ન્યૂ, બધી બ્રાન્ડ ન્યૂની જ વાત થાય છે.
ઓહો, અને બ્રાન્ડ ન્યૂ, રિફર્બિશ નથી એમ. એ પાછું
There is no refurbish અને લેટેસ્ટ મોડલ રહેશે. કહ્યું એ પ્રમાણે તમને મોડલ વેરિફિકેશન, તમે હું તમને જે મોડલ આપીશ એનું તમને મોડલ નંબર આપીશ. તમારી કોઈ અલગ રિક્વાયરમેન્ટ હોય, કારણ કે કોઈ પણ કંપનીમાં મલ્ટી કલર બહુ બધા રેન્જ હોય, તો મોડલ નંબર એક ફિક્સ વસ્તુ છે.
બહુ બધી વસ્તુ એમાં વેરિએશન હોય, એના મોડલ હોય,
મોડલ નંબર સિવાય વાત મારે ત્યાંથી નહીં થાય. તમે કદાચ કન્ફ્યુઝન બીજા લોકો કરશે, મારી પાસે હંડ્રેડ પર્સન્ટ પ્યોર પ્યોરિટી વાળું કામ મળશે. ચોવીસ કેરેટ વાળું કામ છે આપણે, કોઈ કન્ફ્યુઝન નહીં, કોઈ ફૂદડી નહીં.
બરાબર છે. અને આ એક એક્ઝામ્પલ છે કે આટલું discount આ એક પ્રોડક્ટમાં છે.
આ એક એક્ઝામ્પલ.
આવી અઢળક પ્રોડક્ટ છે. તમારે એ પ્રોડક્ટ તમારે જે લેવી છે એ ક્લિયર છો તમે, તો તમે એ જાણી, એનો ભાવ જાણી અને પછી તમે એમનો કોન્ટેક્ટ કરીને એમનું પ્રાઇસ જાણી અને આગળ નિર્ણય લઈ શકો છો.
યસ યસ જયરાજભાઈ, એક મેઇન વસ્તુ છે અત્યારના દિવસોમાં ડિશવોશર છે કે જે ડે બાય ડે યુઝ વધતો જાય છે, તો એને પણ આપણી પાસે બધી પ્રોડક્ટ ઇલેક્ટ્રોનિક પ્રોડક્ટમાં જ આવે છે.
અને હમ હમ હમ
તો વિથ સર્વિસ મલ્ટી બ્રાન્ડ, આમાં પણ ચાર કંપનીના ઓપ્શન છે. મારે ડિસ્પ્લેમાં કદાચ ઓછા હોય પણ બધી બ્રાન્ડ સાથે આપણે ડિશવોશર પણ કરીએ છીએ.
હમ હમ
fridge ની પણ one single door, double door, office fridge, side by side અને ટોપ મોડલ, ટોપ.
basic થી ને બેઝિક થી ચાલુ કરીને ટોપ સુધી બધી વસ્તુ. અને ડિશવોશરમાં એવું કન્ફ્યુઝન હોય પ્રિયાંશુભાઈ કે આ વસ્તુ બહારનું કલ્ચર છે કે બહારની ટેકનોલોજી છે, અહીંયા ઇન્સ્ટોલ કરાવશું તો પછી સર્વિસમાં લોચા થશે કે આ વસ્તુ રિપેરેબલ છે, શું થશે, કેમ થશે, એ કન્ફ્યુઝન હોય, ઓબ્વિયસ છે.
યસ, બહુ પરફેક્ટ પ્રશ્ન છે. એને ડિટેલિંગમાં જવાબ આપું તો પ્યોર ટેકનિકલ પ્રોડક્ટ છે અને રેગ્યુલર પ્રોડક્ટ રાજકોટમાં નહીં, લગભગ બધી જગ્યાએ વપરાઈ રહ્યો છે.
હમ
ટેન્શન ખાલી એટલું જ હોય છે કે સર્વિસ, પણ એમાં ખરેખર એવું હોય છે કે ઘણી કંપની પછી પાર્ટ્સ ન હોવાના બહાને બહાના કરે છે.
હમ
મારી પાસેથી લયેલું પ્રોડક્ટ કદાચ કંપની ના પાડશે ને તો હું તમને ચાલુ જવાબદારીને જવાબદારી લખીને આપીશ.
હમ
આનાથી વિશેષ મારે કંઈ કહેવાનું થતું નથી.
વાહ, ક્યા બાત હે, જોરદાર.
તો મિત્રો, આવી જ કંઈક વાતો, આવી જ કંઈક વ્યક્તિઓને મળતા રહીશું અને ફરીથી મળીશું વાત ગુજરાતી પર.